Doctor Deepak Limbachiya, Yuva women's hospital, science city.
આજે જે ખાસ પ્રેસ conference કરવામાં આવી છે, શું કહેશો એના વિશેષ?
અમે અ, બે રિસર્ચ આર્ટિકલ પબ્લિશ કરેલા છે, જે દર્દીને એન્ડોમેટ્રિયોસિસ નામની ગંભીર બીમારીની અંદર જે આંતરડાનું જે જોડાણ કરવા માટે મલ્ટિપલ સ્ટેપલર ટેકનિક હતી, એની જગ્યાએ સિંગલ સ્ટેપલિંગથી કરવામાં, જેના લીધે લીક ઇન્સિડન્ટ સૌથી ઓછો થઈ જાય અને ફાસ્ટર રિકવરી પેશન્ટને રહે. એના ડેટા અમે જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી જૂન બે હજાર ચોવીસના એ કરીને આખું પબમેડ ઇન્ડેક્સ જર્નલમાં પબ્લિશ કર્યા છે, તો એ નોલેજ શેર કરવા માટે. બીજો ડેટા એ હતો કે ગર્ભાશયની ગાદીના કેન્સરના અંદર ઓપરેશનમાં જ્યારે કોમ્પ્રિહેન્સિવ સર્જિકલ સ્ટેજિંગ સર્જરી કરવામાં આવે, તો એની ચાલુ ઓપરેશન એ ફ્રોઝન સેક્શનના રિપોર્ટથી પેશન્ટની કેટલી સેન્સિટિવિટી અને સ્પેસિફિસિટી એ રિપોર્ટની રહે છે, જેથી કરીને ઓવર મેનેજમેન્ટ ના કરવું પડે કાં તો કોઈ અંડર મેનેજમેન્ટ ના રહી જાય પેશન્ટને, એના માટેનું એક રિસર્ચ આર્ટિકલ. એટલે બંને આર્ટિકલ અમારા આ મે મહિનામાં પબ્લિશ થયા છે. એના માટે આ એક મીટિંગ હતી.
ખાસ કરીને મહિલાને વસ્તુ કઈ ઉંમરે ને વસ્તુ?
હા, એક ગર્ભાશયના મુખના કેન્સર માટે રેગ્યુલરલી દર વર્ષે પેપ્સમિયર કરાવવું જોઈએ. ગર્ભાશયની ગાદીના કેન્સર માટે જો એક તો ફેમિલી હિસ્ટ્રી છે કે નહીં, એને તમારે એ કરવું જોઈએ. વજન નિયંત્રિત કરવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી જ્યારે માસિકની વધારે પડતી તકલીફો હોય તો તુરંત તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ. પચાસ પછી જ્યારે મેનોપોઝ આવી ગયા પછી જો માસિક આવે તો તુરંત ડૉક્ટરને કન્સલ્ટ કરીને બાયોપ્સી લેવી જરૂરી છે ગાદીના કેન્સર માટે. અંડપિંડના કેન્સર માટે રેગ્યુલર દર વર્ષે સોનોગ્રાફી ચેકઅપ, અંડપિંડમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થયેલી હોય જે છ સેન્ટીમીટર કરતાં વધારે હોય ઇન અ રિપ્રોડક્ટિવ એજમાં, તો એનું પ્રોપર કન્સલ્ટેશન કરવું જોઈએ. પચાસ પછી મેનોપોઝલ એજની અંદર જો ઓવરીમાં કોઈ ગાંઠ હોય તો એને post menopausal palpable ovarian syndrome કહેવાય, તો એને ઇગ્નોર ના કરવો જોઈએ.